KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મારૂતિ સુઝુકી મિત્રો રિટ્સ મોડલ ગાડી મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે મારૂતિ સુઝુકી રિટ્સ મોડલ ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી મિત્રો હરદીપભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર અને દસનો મિત્રો બારમો મહિનો મોડલ છે, એટલે કે ઓલમોસ્ટ બે હજાર અગિયારનું મોડલ કહેવાય. ગાડીની વાત કરું તો તમને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી તમને જોવા મળશે. બાકી ગાડીમાં સાઉન્ડ સ્ટીટ સાઉન્ડ સિસ્ટમ જોવા મળશે અને સેકન્ડ ઓનર કાર છે. બાકી અંદરનું ઇન્ટેરિયર પણ મિત્રો એકદમ ચોખ્ખું જોવા મળશે. ગાડીમાં પાંચે પાંચ ટાયર તમને નવા જોવા મળશે, ચાર ટાયર ગાડીના અને એક સ્પેર વ્હીલ પણ નવું જોવા મળશે, એટલે કે પાંચે પાંચ ટાયર એકદમ ન્યૂ છે. ગાડી લેવાની હોય તો મિત્રો સેકન્ડ ઓનર જોવા મળશે અને વ્હાઇટ કલરમાં ગાડી છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે હરદીપભાઈને આ રિટ્સ મોડલ મારૂતિ સુઝુકી વેચવાની છે. કિંમતની વાત કરી દઉં તો કિંમત રાખેલી છે મિત્રો બે લાખ અને અગિયાર હજાર રૂપિયા આ કારની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ગાડી તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર મિત્રો તમને તાલુકો બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો વઘાનિયા, એટલે કે તમને આ ગાડી વઘાનિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હરદીપભાઈ નામ અને સત્તાણું બે અડસઠવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ મારૂતિ સુઝુકી ગાડી વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો ના કારની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.